આપના દિગ્ગજ મોટા નેતાનું રાજીનામું. તમને જણાવી દે, ચોંકાવનારા સમાચાર આવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા હમણાં ગયા દિવસોમાં ખૂબ જ ચર્ચામાં ચાલતા હોય છે. આમ આદમી પાર્ટીને ફરી એકવાર ગુજરાતમાં સક્રિય કરતા નજરે પડ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ ફરી એકવાર આમ આદમી પાર્ટીને ગુજરાતમાં બેઠી કરી હતી અને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ પણ એવી થઈ રહી હતી કે ગુજરાતમાં આવનારા દિવસોમાં આવનારી ચૂંટણીમાં આપનું જોર જોવા મળશે. અને બીજી તરફ અત્યારે જે ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે, જોકે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા છે તે ખૂબ જ સક્રિય નજરે પડ્યા હતા, ખૂબ જ મહેનત કરતા જોવા મળ્યા હતા અને આપમાં કંઈક ને કંઈક નવો કિરણ ફૂંક્યો હોય તેવું લાગી રહ્યું હતું અને આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી છે તે ગુજરાતમાં સક્રિય જોવા મળે અને જો ગોપાલ ઇટાલિયા જે રીતે સક્રિય જોવા મળી રહ્યા છે એ રીતે આપના નેતાઓ, તો આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં ખૂબ જ જોર જોવા મળો. તો અત્યારે ચોંકાવનારા સમાચાર એ સામે આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના એક દિગ્ગજ નેતાનું રાજીનામું પડી દીધું છે. તમને જણાવી દઈએ કે પાર્ટીના ગાંધીનગરના લોકસભા બેઠકના પ્રભારી સૂર્યસિંહ ડાભીએ આમ આદમી પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે અને તેઓએ આપ પાર્ટીથી છેડો ફાડી દીધો છે. તમારું શું કહેવું છે ગોપાલ ઇટાલિયા વિશે? નીચે કમેન્ટ બોક્સમાં જણાવો.